Rajkot Jamnagar highway પર નિર્માણ પામનાર સદ્ભાવના વૃધ્ધાશ્રમના લાભાર્થે આગામી તારીખ 24થી 1 ડિસેમ્બર સુધી રેસકોર્સ ખાતે પૂજ્ય મોરારી બાપુની 947મી વૈશ્વિક રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ અંગે માહિતી આપવા યોજાયેલ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે rajkot ખાતે મિની અયોધ્યા નગરીનું કાર્ય શરૂ કરવામાં આવ્યું. 300 કરોડના ખર્ચે 30 એકર જગ્યામાં નિર્માણાધીન વૃદ્ધાશ્રમના પથારીવશ, નિરાધાર અને લાચાર 5000 જેટલા વડીલોનો સમાવેશ થઈ શકશે. 12 વર્ષ પછી રાજકોટના આંગણે પૂજ્ય મોરારી બાપુની કથા કરશે. દરરોજ 1 લાખ લોકો કથા શ્રવણ કરશે અને 50,000 લોકો પ્રસાદ લેશે. રાજકોટના વિવિધ વિસ્તારમાંથી વૈશ્વિક રામકથામાં ભાગ લેવા આવનાર શ્રાવકો માટે વિશેષ બસની વ્યવસ્થા કરવામાં આવી. રેસકોર્સ પર મુખ્ય સ્ટેજ પર વ્યાસપીઠ બનાવવામાં આવી છે અને પૂજ્ય મોરારી બાપુના કટઆઉટ મૂકવામાં આવ્યા. કથા પૂર્ણ થયા બાદ શ્રોતાઓ આરામથી ભોજન પ્રસાદ લઈ શકે તે માટે 90 બાય 180 ચોરસ ફૂટ જગ્યામાં રસોડું તૈયાર કરવામાં આવ્યું, જ્યાં પ્રસાદ બનાવવામાં આવશે. જ્યારે ભોજન મંડપ 90 બાય 500 ચોરસ ફૂટનો બનાવાયો, જેના બે ડોમ તૈયાર કરવામાં આવ્યા. ખાસ કરીને વાહન પાર્કિંગને લઈને કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટે 1500 જેટલી કાર તેમજ 15,000 ટુ વ્હીલર પાર્કિંગ થઈ શકે તેવી વ્યવસ્થા આયોજકો દ્વારા કરવામાં આવી. દેશ વિદેશમાંથી આવતા મહેમાનો માટે રહેવાની સુવિધા પણ કરવામાં આવી.
સદ્ભાવના વૃદ્ધાશ્રમ દ્વારા rajkot ખાતે રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભવ્ય રામકથા થવા જઈ રહી છે, ત્યારે રેસકોર્સની અંદર એક અયોધ્યા ધામ બની રહ્યું છે. આ અયોધ્યા ધામની અંદર પૂજ્ય મોરારી બાપુના કંઠે આ રામકથાનું આયોજન છે. આ રામકથાની અંદર ત્રણ મુખ્ય જર્મન ડોમ નાખેલા છે. આ જર્મન ડોમ 132 બાય 561 ફૂટના છે. આની અંદર ભારતીય બેઠક, વીઆઈપી બેઠક તેમજ વીવીઆઈપી બેઠક રાખવામાં આવેલ છે. સાથે સાથે ભોજનશાળા તેમજ ભોજન સ્થળ જે 90 બાય 400 ફૂટનું છે, તેમાં મહિલાઓ તેમજ પુરુષોની અલગ અલગ વ્યવસ્થા કરવામાં રાખેલ છે. સાથે સાથે એક હોસ્પિટલ આઈસીયુ ટાઈપની બનાવવામાં આવશે. વિશાળ પાર્કિંગ, 750 જેટલી ગાડીઓ, 15,000 જેટલા બાઇકો આ પાર્કિંગમાં રહેશે. તેમજ સદ્ભાવના વૃદ્ધાશ્રમ પરિવારના કાર્યકર્તાઓ ઓછામાં ઓછા 2000થી વધારે કાર્યકર્તાઓ આ મહા રામકથાની અંદર ખડે પગે રહેશે.
ના વૃદ્ધાશ્રમના નવનિર્મિત ભવનના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન કરેલ છે. 300 કરોડના ખર્ચે 1400 રૂમનું 5000 વડીલો માટેનું જે દિવ્ય ધામ બની રહ્યું છે, ત્યાં 12 વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન છે. ખાસ વૃદ્ધો અને વૃક્ષો માટે આ કથાનું આયોજન છે. 150 કરોડ વૃક્ષો વાવી અને આખું ભારત ગ્રીન કરવું એ અમારું એક સાત્વિક સપના છે, એના માટે આ રામકથા છે. છેલ્લા 10 વર્ષમાં અત્યાર સુધીમાં 30 લાખ વૃક્ષો વાવી અને મોટા કરી દીધા છે અને એ જ સિસ્ટમ પ્રમાણે 150 50 કરોડ વૃક્ષો મોટા કરી આખું ભારત લીલુંછમ થઈ જાય, જે વૃક્ષોનો પ્રશ્ન જ આ ભારતનો પૂરો થઈ જાય, એક દરેક જીવો માટેનું એક અન્નછત્ર ઊભું થાય. વૃક્ષ એ માત્ર ઓક્સિજન આપતું ઝાડ નથી, પણ એ નાનાથી મોટા જીવો માટેનું અન્નક્ષેત્ર છે. તો આખા ભારતમાં લાખો જીવોનું આ અન્નક્ષેત્ર પૂરું ઊભું કરવું એ આ કથાનો ઉદ્દેશ્ય છે.